વજન ઘટાડવા માટે juice એક ઉત્તમ વિકલ્પ બની શકે છે. આ માત્ર સ્વાદિષ્ટ જ નથી પણ પોષક તત્વોથી પણ ભરપૂર છે. ચાલો જાણીએ એવા juice વિશે જે તમને વજન ઘટાડવામાં મદદ કરી શકે છે. Number 1, green smoothie. Green smoothie એ વજન ઘટાડવા માટેનું સૌથી લોકપ્રિય પીણાઓમાંનું એક છે. લીલા પાંદડાવાળા શાકભાજી, ફળો અને તમે તેમાં દહીં અથવા બદામ પણ ઉમેરી શકો છો. સામગ્રી માટે પાલક, મેથી, સંતરા, દહીં અને બદામનો ઉપયોગ કરો. આ બધાને મિક્સરમાં સારી રીતે પીસીને juice બનાવો અને તમે તેને રોજ સવારે પી શકો છો. આ juice તમને વજન ઘટાડવામાં મદદ કરશે. આવો જાણીએ આ જ્યુસના કેટલાક બીજા ફાયદાઓ વિશે. આ juice તમારા વજન ઘટાડવાની સાથે તે પાચનમાં પણ સુધારો કરે છે અને વિટામિન એથી ભરપૂર હોય છે, માટે તે આંખો માટે પણ સારું છે અને તે રોગપ્રતિકારક શક્તિ વધારવામાં પણ મદદ કરે છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.